દિવાળીપુરા કોર્ટ એડવોકેટ હાઉસ ખાતે સ્વર્ગસ્થ કમલેશ ગંગવાણીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વકીલ મિત્રો, ન્યાયાધીશ અને સ્વર્ગસ્થ કમલેશ ગંગવાણીના પરિવારના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ભેગા મળી ભગવાન તેમની આત્માને શાંતિ અર્પણ કરે તે માટે પ્રાર્થના કરી હતી.
આજરોજ પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ Vadodara વકીલ મંડળના વાલા અમારા ભાઈ એવા શ્રી કમલેશભાઈ ગંગવાની, જે ગત વર્ષે હૃદય રોગના હુમલાના કારણે સ્વર્ગસ્થ થયા હતા. ખૂબ જ યુવાન વયે અને ખૂબ જ સારી પ્રેક્ટિસ કરીને નાની ઉંમરે મોટી નામના મેળવનાર એવા કમલેશભાઈ ગંગવાણીને આજે શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટેનો Vadodara વકીલ મંડળના તમામ વકીલોએ ભેગા થઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ છે. અમે અને ભગવાનને પ્રાર્થના કરેલ છે કે સ્વર્ગસ્થ શ્રી કમલેશભાઈની આત્માને શાંતિ મળે અને એ જ્યાં કોઈ હોય, જે જે કોઈ જગ્યાએ હોય, સદૈવ એમના મુખ ઉપર હાસ્ય રહેતું હતું, હસતા રહેતા હતા. તો જ્યાં કોઈ જગ્યાએ હોય, ભગવાન એમને મોક્ષ આપે અને જ્યાં હોય ત્યાં એ ખુશ રહે એવી જ ભગવાનને પ્રાર્થના.
Vadodara ના વકીલ આલમમાં લોક લાડી લાડીલા કહી શકાય તેવા સિનિયર ધારાશાસ્ત્રી કમલેશભાઈ ગંગવાણીયાના અવસાનને આજે એક વર્ષ પૂરું થયું છે અને એમની યાદો તાજી કરવા માટે અને એમના આત્માને પરમ શાંતિ અને મોક્ષ મળે તે માટે ફરીથી આજે અમે એક વર્ષ પૂરું થતાં એમની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને ઘણા બધા વકીલ મિત્રો અત્યારે ઉપસ્થિત રહ્યા છે અને એમને શ્રદ્ધા સુમનથી અને પુષ્પથી અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી છે.
આવા સિનિયર ધારાશાસ્ત્રી કે જેમને પોતાની શરૂઆતથી જ અને શરૂઆત વકીલાતની જે કરી એ પહેલાંથી ખૂબ મહેનતુ સ્વભાવના છે, એ મારી આંખે જોયેલો અહેવાલ છે કે એમણે ખૂબ મહેનત કરી છે અને ત્યારે જ્યારે એમને ખરેખર એને એમને ફળ મેળવવાનો સમય આવ્યો એમની મહેનતનો, ત્યારે એ કુદરતના અધીન થઈ ગયા છે. અમારી વચ્ચેથી આવા સારા મિલનસાર સ્વભાવના એક નીડર ધારાશાસ્ત્રી અમે ગુમાવ્યો છે, એનું આજે પણ અમને દુઃખ છે. એમના આત્માને શાંતિ મળે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.